નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો આપણે ભાગ 1 જોયો તો મિત્રો છાપરા નંબર 8માં તમે જોઈ શકો છો, અહીંયા પિલર નંબર મિત્રો 28થી હરાજીનું કામકાજ ચાલુ થયું હતું, 1 સુધી કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર 8ની બાજુમાં જે 1, 2, 3, 4, 5, 6 લાઈનો કરવામાં આવેલી છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો હું આ હરાજીમાં જો આ લાઈનમાં જ હતો મિત્રો, આ લાઈન મિત્રો આખી શૂટ કરેલી છે મેં. મિત્રો તમને ભાવનો આઈડિયો આવી જાય મિત્રો, કેવા ક્વોલિટીના કેવા ભાવ રહે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો ભાગ 2ના ભાવ જોવા માટે. મિત્રો ઘણી કોમેન્ટો આવતી હતી મિત્રો કે તમે ઊંચા વધારે ભાવ બતાવો છો. મિત્રો એવું નથી મિત્રો, જે વિડીયોમાં લાસ્ટમાં મિત્રો હોય જ છે મિત્રો રનિંગ ભાવ, બધા જ ભાવ મિત્રો આપણે વિડીયોમાં હોય છે. તો વિડીયો એન્ડ સુધી જોજો જેથી તમને ભાવની પ્રોપર માહિતી મળી શકે. 1651, 1651 ભાવ છે મિત્રો. સરસ ક્વોલિટીના ધાણા છે મિત્રો, ડબલ પેરોટ કલર ધાણા છે પણ હવા છે મિત્રો માઇનર. 1651. આના મિત્રો 2000 આસપાસ ભાવ જોવા મળે જો આ સૂકા ધાણા હોય ને તો. 2401, 2401 ભાવ થયો છે, 2401 મિત્રો. ડબલ પેરોટ કલરમાં ધાણી છે, સુપર સૂકી ધાણી છે. આપણે મિત્રો લાઈવ જ બનાવશું મિત્રો, આપણે વિડીયો સ્કીપ નહીં કરીએ મિત્રો. જો મિત્રો 1751 મિત્રો ધાણી છે, 1751. થોડીક મીડિયમ કલરમાં છે. શું ભાવ છે આના? હે, 1376 ધાણા છે, હવા સાથે છે, 1376.
2100, 2150, 2200, 2200 થઈ ગયા બાપા, 2300. હવે છે કોઈ 2251માં લખજે, 2251માં.
2251, 2251 ભાવ થયો છે મિત્રો. ધાણા છે જો સુપર કલરમાં ધાણા છે, ડબલ પેરોટ કલરમાં ધાણા હો, ધાણા હે ને 2251. જો મિત્રો તમે જોઈ શકો છો આ સૂકા ધાણા છે. દલાલ છે મિત્રો કાકડિયા, ડબલ પેરોટ.
શું ભાવ છે? શું ભાવ છે? 1526 મિત્રો, 1526 ભાવ થયો છે. ધાણા છે મિત્રો, તમે જોઈ શકો છો, 1526. મીડિયમ કલરમાં સૂકા ધાણા છે.
જલ્દી.
1476 ધાણી છે મિત્રો, મીડિયમ કલરમાં 1476, હવા સાથે ધાણી છે, તમે જોઈ શકો છો.
2000 રૂપિયા, 50, 2100, 50, 2200, 50, 2300, 50, 2400, 50. હવે આ 2400 ને 1, 2401.
2401. સિંગાળા બ્રધર્સ અતુલભાઈ, 2401. 2401, 2401 ભાવ થયો છે. ડબલ પેરોટ કલરમાં ધાણી છે, નંબર 1 ક્વોલિટી છે. 2401 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, સુપર સૂકી છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, આજે ફરીવાર મિત્રો ધાણામાં અને ધાણીમાં બજાર 100 રૂપિયા સારું જોવા મળી રહ્યું છે.